શહેરા પોલીસે સગરાડા ગામમાં આઈસર ગાડીમાંથી સગે વગે કરાતો 55 લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે અને આઠને વોન્ટેડ જાહેર કર્યા છે. શહેરા પોલીસને સગરાડા ગામના નામચીન બુટલેગર અર્જુન લક્ષ્મણ પગીના ઘર નજીકના ગોડાઉનમાં વિદેશી દારૂ ઉતારાતો હોવાની માહિતી મળી હતી, જે માહિતીના આધારે શહેરા પોલીસે રેડ કરી હતી અને સ્થળ પરથી આઈસરમાંથી સગે વગે કરાતો 55 લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તેમજ સ્થળ પરથી એક શખ્સને ઝડપી પાડ્યો હતો. જ્યારે બુટલેગર અર્જુન પગી અને છોગાડાનો ભારત પગી, સગરાડાનો ગણપત બારિયા, ખટકપુરનો સંજય બારિયા અને રેણાનો જયદીપ બારિયા ભાગી જતા પોલીસે આ તમામને વોન્ટેડ જાહેર કર્યા હતા અને દારૂ મળીને કુલ 65 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને એક શખ્સ સહિત આઠ ઈસમો સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.